ટ્રેન અને બસનો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ગીર સોમનાથ જિલ્લાના દ્રશ્યો છે. ગીર સોમનાથ જિલ્લાનું ગીરગઢડા તાલુકો છે અને અહીંયાનું હરમડિયા ગામ છે. હરમડિયા ગામ નજીક જે પીછવીનું ફાટક આવેલું છે. આ રેલવે ફાટક પર કોઈ આળસ ન હોવાના કારણે અકસ્માત સર્જાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અહીંયા પર ટ્રેન છે જે દેલવાડા જુનાગઢ રૂટની આ ટ્રેન અહીંયાથી પસાર થઈ રહી હતી. આ સમયે કામધેનુ નામની ખાનગી બસ છે તે પણ અહીંયાથી પસાર થઈ રહી હતી. આ બંને વચ્ચે અકસ્માત સર્જાયો છે. બસ છે તે ટ્રેન સાથે ટકરાવાના કારણે પલટી મારી છે. બસમાં ત્રણથી ચાર લોકો સવાર હોવાની ચર્ચા થઈ રહી છે. એક આઘેડ વૃદ્ધ વયના જે મોટી વયના એક વ્યક્તિ છે તેમને ઈજાઓ પહોંચી હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. તેમને એકસો આઠ મારફતે ગીરગઢડાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ દ્રશ્યો છે હરમડિયા ગામ નજીક જે રેલવે ફાટક છે ત્યાં અકસ્માત સર્જાયો છે. જુનાગઢ દેલવાડા રૂટની આ જે રેલવે છે તે અહીંયાથી બપોરના સમયે પસાર થઈ રહી હતી. આ સમયે ખાનગી બસ છે જે આલીદર હરમડિયાથી સુરત જવા માટે રવાના થતી હોય છે. કામધેનુ નામની બસ છે તે અહીંયા પર અકસ્માત સર્જાયો છે. બસ છે તે પલટી ગઈ છે અને ટ્રેનની અંદર પણ ક્ષતિગ્રસ્ત આ રેલ થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના લોકોને આ અકસ્માતની જાણ થતાં લોકો મોટી સંખ્યામાં અહીંયા પર દોડી આવ્યા છે. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે, જેમને ગીરગઢડાની એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કઈ પ્રકારનો આ ભયંકર અકસ્માત સર્જાયો છે. જો કે કોઈ જાનહાનિ થઈ હોય તેવા હજુ સુધી સમાચાર નથી મળ્યા, પરંતુ એક વ્યક્તિ ઈજાગ્રસ્ત બન્યા છે. જૂનાગઢ દેલવાડા રૂટની આ રેલવે ટ્રેન છે જે અહીંયાથી પસાર થાય છે. અહીંયાથી હરમડિયાથી ગીરગઢડા અને ત્યારબાદ દેલવાડા પહોંચે છે, પરંતુ આ ટ્રેનનો અત્યારે અકસ્માત સર્જાયો છે અને અકસ્માત સર્જાવાના કારણે બસ છે તે પલટી મારી છે. બસ છે તે પસાર થઈ રહી હતી અને ટ્રેન પણ પસાર થઈ રહી હતી. એક સમયે આ બંને પસાર થઈ રહ્યા હતા, જેના કારણે આ મોટી દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાઈ રહ્યું છે. તો હરમડિયા નજીકના આ દ્રશ્યો છે જ્યાં જે રેલવે પસાર થાય છે, જ્યાં ફાટક પર આડસ ન હોવાના કારણે આ દુર્ઘટના થઈ હોય તેવી ચર્ચાઓ લોકોમાં થઈ રહી છે. આસપાસના વિસ્તારના લોકો છે, ખેડૂતો છે તે મોટી સંખ્યામાં અહીંયા પર દોડી આવ્યા છે. અત્યારના દ્રશ્યો છે ગીરગઢડાના હરમડિયા ગામ નજીકના આ દ્રશ્યો છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.